અમરેલીના જાફરાબાદ તાલુકાના રોહિસા ગામે રબારી સમાજ દ્વારા બાળકને વડવાળા દેવને અર્પણ કરવામાં આવ્યું. રબારી સમાજમાં ચાલી આવતી વર્ષો જૂની પરંપરા અનુસાર અમરેલીના જાફરાબાદના દરિયા કિનારે આવેલ રોહિસા ગામના રબારી સમાજના પરિવાર દ્વારા વડવાળા દેવ દુધરેજની માનતા રાખવામાં આવી હતી, જે માનતા પૂર્ણ થતા રોહિસા ગામના રબારી સમાજના સુદાભાઈ કર્ણાભાઈ હરણ તેમજ તેમની પત્ની ભૂમિબેન, તેમનો પોતાનો પુત્ર બાળસંત નરસંગદાસ માંડણભાઈ પાલાભાઈ નાગંસનો ભાણેજને દુધરેજ ખાતે આવેલ વડવાળા દેવની જગ્યામાં સેવાકીય કાર્ય માટે અર્પણ કર્યો છે. જેમાં દુધરેજના નિર્મોહી પીઠાધીશ્વર અનંત વિભૂષિત શ્રી શ્રી એકસો આઠ મહામંડલેશ્વર તેમજ સોરઠિયા રબારી સમાજના બારોટ દેવ તેમજ તેમના કુળદેવીના ભુવા ઉપસ્થિત રહ્યા હતા.
મેરુભાઈ દાનાભાઈ રબારી, ગામ રોહિસા, તાલુકો જાફરાબાદ. મારા મોટાપનો છોકરો હુદાભાઈ, હુદાભાઈનો દીકરો નરસંગદાસ બાળશ્રી વડવાળા ધામમાં અર્પણ કરે છે. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કણીરામ બાપુ, દુધરેજ ધામ. હાજરી સંત શ્રી રામચરણદાસ બાપુ, ભુવા શ્રી કુંજાતા પેલમપર મઠ સાવધારિયા. રબારી સમાજ ધર્મગુરુ ગાદી, અખિલીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી, દુધરેજ ધામ.